નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન, જેનું ચેપ્ટર નંબર 9 પ્રકાશ, જેની પરાવર્તન અને વક્રીભવનની ઘટના. મિત્રો, આ ચેપ્ટર છે વિજ્ઞાનના ભૌતિક શાસ્ત્ર વિભાગ ફિઝિક્સનું છે અને આ ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષામાં અવારનવાર છે દાખલાઓ પૂછાય છે. આ ઉપરાંત કિરણાવૃત્તિઓ પૂછાય છે, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો આ ચેપ્ટરમાં વિદ્યાર્થી મિત્રોને જે આ પ્રશ્નો જે પૂછાય છે એને સમજવામાં તકલીફ પડે, દોરી તો દે છે પણ એને સમજવામાં તકલીફ પડે છે. તો એવા સરળ સમજૂતી સાથે આપણે આ ચેપ્ટરની શરૂઆત કરવાની છે. ચેપ્ટરનો પહેલો પ્રશ્ન છે કે પ્રકાશ એટલે શું, તેનું સ્વરૂપ જણાવો. પ્રકાશ એટલે શું, તેનું સ્વરૂપ જણાવો. તો આપણી આંખમાં ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણ. ચલો, તમે લાઇટની સામે જુઓ છો તો શું થાય છે? થોડીક વાર પછી તમારી આંખો બંધ થઈ જાય છે. સૂર્યની સામે જુઓ, થોડી વાર બાદ તમારી આંખો શું થાય? આપોઆપ બંધ થઈ જાય છે. તો આપણી આંખમાં એ સંવેદના ઉપજાવે છે. આપણી આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણ, કેવું કે વિકિરણ, વિદ્યુત ચુંબકીય જે વિકિરણ છે એને આપણે શું કીધું છે? પ્રકાશ કીધું છે. અને પ્રકાશ છે સામાન્ય રીતે એ તરંગ સ્વરૂપમાં જોવા મળે છે. પ્રકાશ એ સામાન્ય રીતે તરંગ અવસ્થામાં, તરંગ સ્વરૂપમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમે Ved Digital Education નામની એપ્લિકેશન વિશે સાંભળેલું હશે. તો તમારે આ એપ્લિકેશન છે ડાઉનલોડ ક્યાંથી કરવાની અને એપ્લિકેશનમાં શું આવે છે તો એની તમને વાત કરું તો આ જે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે આપણી જ એપ્લિકેશન છે, તે તમને ગૂગલ પ્લે સ્ટોર પરથી મળી રહેવાની છે. હવે આ લોગાવાળી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો, ત્યારબાદ ઇન્સ્ટોલ કરો, પછી તમારો 10 આંકડાનો અહીંયા મોબાઈલ નંબર તમારે દાખલ કરવાનો છે. એટલે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. ઓટીપી જેવો તમે દાખલ કરશો એટલે આ પ્રકારે સરસ મજાનું ફ્રન્ટ પેજ દેખાશે, જેમાં આ જે પેઇડ કોર્સ છે એમાં ધોરણ 9 અને ધોરણ 10 આ બંને ધોરણનો ગણિત વિજ્ઞાનનો, આ બંને ધોરણનો ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ એની અંદર મૂકેલો છે. જેનાથી તમને શું લાભ થાય તો જ્યારે પણ તમારે આના વિડીયો જોવા હોય, રેકોર્ડેડ વિડીયો જોવા હોય ત્યારે તમે જોઈ શકો છો. ઓફલાઈન પણ આ વિડીયો જોવાની તમારા માટે સુવિધા ઉપલબ્ધ છે. તો જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતા હોય એના માટે ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ સિલેબસ આમાં મૂકેલો છે, જે તમારા પરીક્ષા માટે તમારા ભણતરમાં ખૂબ જ ઉપયોગી થવાના છે. આ ઉપરાંત ધોરણ 3થી 12ના વિડીયો તમારા સગા સંબંધી, ભાઈ બહેન, આડોશ પાડોશમાં રહેતા મિત્રો જો કોઈ 3થી 12માં અભ્યાસ કરતા હોય તો એના માટે આપણે દરેક ધોરણ પ્રમાણે દરેક વિષય વાઇઝ દરેક ચેપ્ટરના ક્રમ અનુસારના વિડીયો મૂકેલા છે, જેઓથી એને ખૂબ લાભ થવાનો છે. આ ઉપરાંત તમારી જે પરીક્ષા આવે છે એ પરીક્ષા સંબંધિત પ્રશ્નપત્રો તમે પરીક્ષાના સમય પર સોલ્વ કરીને વધુને વધુ માર્ક મેળવી શકો એવા હેતુથી અહીંયા પ્રશ્નપત્ર પણ તમને મળી રહેવાના છે. તો જે વિદ્યાર્થી મિત્રોએ આ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી એ આજે જ કરો અને એનો લાભ મેળવો. આ ઉપરાંત જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલમાં નવા છે એ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારી સરળ સમજૂતીની માહિતી અમે તમને આપી શકીએ. ત્યારબાદ ફરીથી આપણી થિયરી પર જઈએ. આગળનો પ્રશ્ન છે કે વસ્તુ શાથી દેખાય છે? તમે કોઈ અંધારા ઓરડામાં જાઓ, તમને કોઈ વસ્તુ દેખાશે નહીં. તમે પ્રકાશિત ઓરડાની અંદર દાખલ થાવ, બધી જ વસ્તુ દેખાશે. તો આવું કેમ થાય છે? તો આવું એટલા માટે થાય છે કે વસ્તુ તેની પર પડતા પ્રકાશને પરાવર્તિત કરે છે. મિત્રો, પરાવર્તિત એટલે શું? કે એ પ્રકાશને પાછો ફેંકે છે, ત્યાંથી ફેલાવે છે. માની લો કે હું કોઈ અંધારા ઓરડાની અંદર જાઉં છું, ટ્યુબલાઇટ બંધ છે, તો મને અંધારા ઓરડાની કોઈ વસ્તુ નહીં દેખાય. પણ જેવી ટ્યુબલાઇટ ચાલુ કરીશ એટલે ટ્યુબલાઇટનો પ્રકાશ છે જે તે વસ્તુ ઉપર પડશે ત્યાંથી ક્યાં આવશે? મારી આંખોમાં. જે તે વસ્તુ પર પડશે ત્યાંથી મારી આંખોમાં આવશે. એટલે જ્યાંથી મારી આંખમાં આવે છે એ બધી જ વસ્તુ મને દેખાશે. આ બધી જ વસ્તુ મને દેખાશે. તો આવું ક્યારે શક્ય બન્યું કે પ્રકાશનું શું થયું? પરાવર્તન થયું. પ્રકાશ એ પરાવર્તિત થયો. આ ઉપરાંત આ પરાવર્તિત એટલે કે પાછો ફેંકાયેલો પ્રકાશ જ્યારે આપણી આંખોમાં જાય છે ત્યારે એ વસ્તુ આપણને દ્રશ્યમાન બને છે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે વિદ્યાર્થી છે એને આ છોડ દેખાય છે, પણ ક્યારે કે એના ઉપર સૂર્યપ્રકાશ પડે છે અને એ પ્રકાશ ત્યાંથી ક્યાં જાય છે? આ વિદ્યાર્થીની આંખમાં જાય છે. ત્યારે આ વિદ્યાર્થીને આ છોડ છે દ્રશ્યમાન બને છે. આ ઉપરાંત આગળનો પ્રશ્ન કે પ્રકાશના મૂળભૂત ગુણધર્મો લખો અને સમજાવો. પ્રકાશના મૂળભૂત ગુણધર્મો લખો અને સમજાવો. તો પ્રકાશ એ ઉર્જાનું એક સ્વરૂપ છે. પ્રકાશ છે એ ઉર્જાનું એક સ્વરૂપ છે જે તરંગ સ્વરૂપે ગતિ કરે. અગાઉ પણ આપણે વાત કરી હતી, પ્રકાશ છે એ મુખ્યત્વે તરંગ સ્વરૂપે જોવા મળે છે. આ ઉપરાંત એ વિદ્યુત ચુંબકીય તરંગો, એ કયા તરંગો છે? પ્રકાશ વિદ્યુત ચુંબકીય તરંગો એના તરીકે ઓળખાતા પ્રકાશના તરંગોને પ્રસરવા માટે દ્રવ્ય માધ્યમની જરૂર હોતી નથી. આ દ્રવ્ય માધ્યમની જરૂર નથી.
પ્રસરવા માટે મિત્રો માધ્યમની જરૂર નથી. આથી તેમને શું કીધું છે? બિનયાંત્રિક તરંગ. ચલો ઉદાહરણ તમને આપું એક. ચલો, આ છે સૂર્ય અને આ છે પૃથ્વી. હવે જ્યારે છે કિરણો સૂર્યમાંથી પૃથ્વી પર આવે છે, સૂર્યમાંથી પૃથ્વી પર આવે છે ત્યારે શું થાય છે? ત્યારે એ શૂન્ય અવકાશ માધ્યમમાં ગતિ કરે છે. ત્યારે ક્યાં ગતિ કરે છે? શૂન્ય અવકાશમાં ગતિ કરે છે. અને શૂન્ય અવકાશ એવું છે કે ત્યાં માધ્યમ નથી, ત્યાં કોઈ પણ માધ્યમ નથી. હવે આ શૂન્ય અવકાશમાં માધ્યમ નથી છતાં સૂર્યમાંથી નીકળતા પ્રકાશના કિરણો પૃથ્વી ઉપર પડે એટલે એનો અર્થ એવો જ થાય કે એને ફેલાવા માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે માધ્યમની જરૂર પડતી નથી. એટલે આ સૂર્યના જે કિરણો છે, પ્રકાશના જે કિરણો છે, એને આપણે શું કીધું છે? બિનયાંત્રિક તરંગ. કારણ કે એને ફેલાવા માટે માધ્યમની જરૂર પડતી નથી. આ ઉપરાંત પ્રકાશની શૂન્ય અવકાશમાં ઝડપ આશરે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ છે. અને જો કિલોમીટરમાં તમને પૂછે તો શું કરવાનું? અહીંયા શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ કેટલી છે? 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ. હવે મારે કિલોમીટરમાં રૂપાંતર કરવું છે તો શું કરીશું? અહીંયા 3 ગુણ્યા 10ની 5, કેટલા વિધા? 8માંથી 5 બાદ કરો તો 3, 10ની 3 ઘાત મીટર પર સેકન્ડ. હવે કિલોમીટરમાં રૂપાંતર કરવા માટે શું કરીશ? 1 કિલોમીટર બરાબર 1000 મીટર, તો આખું ભેગું કરીશ 3 ગુણ્યા 10ની 5 કિલોમીટર પર સેકન્ડ, એટલે કે 3 લાખ કિલોમીટર પર સેકન્ડ. ચલો ત્યારબાદ જ્યારે પ્રકાશ એક પારદર્શક માધ્યમમાં ગતિ કરે છે ત્યારે તેની ઝડપમાં ઘટાડો થાય છે. ઝડપમાં થતો ઘટાડો એ માધ્યમના પ્રકાર પર આધાર રાખે છે. ઝડપમાં શું થાય છે? ઘટાડો થાય છે. જ્યારે પ્રકાશ છે એ માની લો કે આ બે માધ્યમને છૂટી પાડતી સપાટી છે, ઉપરનું માધ્યમ હવાનું છે, નીચેનું માધ્યમ છે પાણીનું છે. હવે જ્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં દાખલ થાય એટલે શું કરે છે? એની ઝડપમાં ઘટાડો થાય છે. પણ આ ઝડપ કોના જેટલી ઘટે છે? તો એ જે તે માધ્યમની ઉપર આધારિત રાખે છે કે કેટલી ઝડપ ઘટે છે. ત્યારબાદ દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ 4 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત, જેને કહેવાય 4000, અને આ જે શબ્દ છે એને કહેવાય એંગસ્ટ્રોંગ. એંગસ્ટ્રોંગ થી 8 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત મીટર, એટલે કે 8000 એંગસ્ટ્રોંગ સુધીની છે. તો મિત્રો, અત્યારે મારે એ વાત કરવાની છે કે દ્રશ્ય પ્રકાશની જે તરંગ લંબાઈ છે તમને કેટલી આપી છે? 4000 એંગસ્ટ્રોંગથી લઈને 8000 એંગસ્ટ્રોંગ સુધીની આપેલી છે. તો એને મારે રૂપાંતર કરવાનું છે મીટરમાં, કઈ રીતે થાય? તો એક એંગસ્ટ્રોંગ બરાબર 10ની માઇનસ 10 ઘાત મીટર. તો પહેલાં 4000ની હું વાત કરીશ, 4000 એંગસ્ટ્રોંગ માટે. તો 4000 એંગસ્ટ્રોંગને મીટરમાં રૂપાંતર કરવા છે તો 10ની માઇનસ 10 ઘાત વડે રૂપાંતર કરવી. અહીંયા જુઓ, 4ની પાછળ 3 જીરો, તો શું લખાય? 4 ગુણ્યા 10ની 3 ઘાત ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત મીટર. બંનેનો આધાર સમાન છે, વચ્ચે ગુણાકાર, તો ઘાતનો શું કરવાનો? સરવાળો. તો 4 ગુણ્યા 10ની 3 પ્લસ માઇનસ કૌંસમાં 10 મીટર, 4 ગુણ્યા 10ની 3 પ્લસ માઇનસ માઇનસ 10 મીટર, 4 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત મીટર. તો 4000 એંગસ્ટ્રોંગ બરાબર કેટલા થયા? 4 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત. એવી જ રીતે આપણે વાત કરીએ 8000 માટે, 8000 એંગસ્ટ્રોંગ, તો 8000 એંગસ્ટ્રોંગને મીટરમાં રૂપાંતર કરો એટલે આ નિયમ પ્રમાણે, આ સૂત્ર પ્રમાણે ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત મીટર. 8ની પાછળ 3 જીરો, તો 8 ગુણ્યા 10ની 3 ઘાત ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત. ચલો, બંનેનો આધાર સમાન, વચ્ચે ગુણાકાર, તો ઘાતનો કરવાનો સરવાળો. 8 ગુણ્યા 10ની 3 વત્તા માઇનસ 10, તો 8 ગુણ્યા 10ની 3 પ્લસ માઇનસ માઇનસ 10, 8 ગુણ્યા 10ની 3 માઇનસ 10 તો કેટલા આવશે? માઇનસ 7 મીટર. તો આ થઈ ગયું 8000 એંગસ્ટ્રોંગ બરાબર 8 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત મીટર. આ થઈ ગઈ છે એની સાબિતી. ત્યારબાદ સામાન્ય પદાર્થના કદની સરખામણીમાં દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈનું મૂલ્ય ઘણું નાનું છે. મિત્રો જો અહીંયા શું આપ્યું છે? -7 છે, એટલે ખૂબ અતિ સૂક્ષ્મ કહી શકાય, ખૂબ નાનું જેને કહી શકાય, 10ની માઇનસ 7 ઘાત છે એટલા માટે. આ પરિસ્થિતિમાં પ્રકાશના તરંગો એ એક બિંદુથી બીજા બિંદુને જોડતા સુરેખ માર્ગ પર ગતિ કરે છે તેમ કલ્પી શકાય.
દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ ખૂબ જ નાની. હવે પ્રકાશ છે એક બિંદુથી બીજા બિંદુને જોડતા સુરેખ માર્ગ પર ગતિ કરે છે તેમ કહી શકાય. અને આપણે જાણીએ છીએ કે પ્રકાશ એ હંમેશા સીધી રેખામાં ગતિ કરે છે, સીધી રેખામાં ગતિ કરે છે. એ પછી કોઈ પણ માધ્યમ હોય, હવાનું હોય તોય ભલે, કાચનું હોય તોય ભલે, પાણીનું હોય તોય ભલે, પ્રકાશ છે હંમેશા સીધી રેખામાં જ ગતિ કરે છે. ત્યારબાદ પ્રકાશના પ્રસરણની દિશામાં એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશના સુરેખ પથને શું કહેવાય? પ્રકાશનું કિરણ. ચલો, આ એક બિંદુ, આ બીજું બિંદુ, આ બંનેને જોડો, આને શું કહેવાય? પ્રકાશનું કિરણ કહેવામાં આવે છે. અને આવા ઘણા બધા કિરણો ભેગા મળે અને શું કહેવાય? આવા કિરણોના સમૂહને પ્રકાશનું કિરણ પુંજ કહે છે. શું કહેવાય? એક હોય તો કિરણ કહેવાય, પણ એક કરતાં વધારે હોય તો એને કહેવાય કિરણ પુંજ કહેવાય. ત્યારબાદ આકૃતિમાં દર્શાવ્યા મુજબ જ્યારે પ્રકાશનું કિરણ બે માધ્યમો આપેલા છે, ફોર એક્ઝામ્પલ હવાનું માધ્યમ છે એક, બીજું છે પાણીનું માધ્યમ, ને છૂટી પાડતી સપાટી પર આપાત કરવામાં આવે. આપાત કરવું એટલે શું? કે એના ઉપર પાડવામાં આવે છે, ત્યારે સામાન્ય રીતે તેનું આંશિક પરાવર્તન થાય છે. આંશિક એટલે થોડું અને પરાવર્તન એટલે ત્યાંથી શું થાય છે? આંશિક પરાવર્તન થાય છે. એટલે પરાવર્તન એટલે પાછું ફેંકાવું, પાછું ફેંકાવું. અને વક્રીભવન પણ થાય છે. વક્રીભવન થવું એટલે વાંકું વળવું. અહીંયા જો આપણી પાસે આકૃતિ આપેલી છે કે આ માધ્યમ ઉપરનું હવાનું છે, નીચે તમને જે બ્લુ દેખાય છે એ પાણીનું માધ્યમ છે. પ્રકાશનું ત્રાંસુ કિરણ કેવું છે? ત્રાંસુ કિરણ આપાત કરવામાં આવે છે. આપાત કરવામાં આવતા હોય એ કિરણને શું કહેવાય? આપાત કિરણ. એટલે બે માધ્યમને જે છૂટી પડતી સપાટી છે, આ ત્યાં દોરેલો લંબ છે, ત્યાંથી શું થાય છે? આંશિક પરાવર્તિત થાય છે અને શું થાય છે? વક્રીભવન પામે છે. તો અહીંયા જો શું કીધું છે કે જ્યારે બે માધ્યમને છૂટી પાડતી સપાટીએ આપાત કરો ત્યારે આંશિક પરાવર્તન અને શું થાય છે બીજું? વક્રીભવનની ઘટના બને છે.
સંપૂર્ણ પોલિશ કરેલી ચળકતી સમતલ સપાટી પર આપાત થતા, જે સપાટી ચળકતી હોય, પોલિશ કરેલી હોય, એની ઉપર પ્રકાશના કિરણો આપાત કરવામાં આવે એટલે પ્રકાશનું વધુ પ્રમાણમાં પરાવર્તન થાય છે. એટલે જેટલો પ્રકાશ આપાત કરો એમાંથી મોટા ભાગનો પ્રકાશ છે તે શું થાય છે? પાછો ફેંકાય છે. જ્યારે પારદર્શક માધ્યમમાં આપાત કરવામાં આવે ત્યારે મુખ્યત્વે વક્રીભવન થાય છે. એટલે કે કાચનો લંબઘન ચોસલો છે એમાંથી હું પ્રકાશને આપાત કરું તો શું થાય છે? ત્યારે પાછો ફેંકાતો નથી. શું કામ પાછો નથી ફેંકાતો? તો કે લંબઘન ચોસલો પારદર્શક છે એટલે કિરણો સીધા નીકળી જશે. પણ શું થશે? જે માર્ગે જાય છે એનાથી સહેજ વાંકા વળેલા હશે. એટલે આ ઘટનાને આપણે શું કીધું? વક્રીભવનની ઘટના કહીએ છીએ. ત્યારબાદ ગોલીય અથવા તો પરવલયાકાર જેને કહેવાય, આવા અરીસા અને લેન્સ દ્વારા પ્રકાશના કિરણોને કેન્દ્રિત કરવા એટલે કે ભેગા કરવા અથવા તો વિકેન્દ્રિત કરી એટલે કે છૂટા પાડવા. તો ગોલીયો અરીસો કે લેન્સ દ્વારા પ્રકાશના કિરણોને ભેગા કરી શકાય છે. અહીંયા તમને આપેલું જો આ કિરણો જે આવે છે, આ બધા કિરણો એક બિંદુ પર કેન્દ્રિત થાય છે. શું થાય છે? એક બિંદુ પર કેન્દ્રિત થાય છે. અને અહીંયા શું થાય છે જુઓ, કિરણો આવે છે, વક્રીભવન પામે છે અને પાછળની બાજુએ લંબાવો છો તો ત્યાં એક બિંદુએથી છૂટા પડતા હોય એવો આપણને ભાસ થાય છે. જે આપણે આગળ કિરણાવૃત્તિ આવશે લેન્સની ત્યારે સમજીશું વિગતવાર. ત્યારબાદ આગળનો જે પ્રશ્ન છે કે પ્રકાશનું પરાવર્તન એટલે શું? પ્રકાશનું પરાવર્તન એટલે શું, તેના પ્રકારો જણાવો. તો પરાવર્તન કોને કહેવાય? તો કે જ્યારે કોઈ વસ્તુ પર પ્રકાશના કિરણ આપાત કરવામાં આવે, આપાત કરવા એટલે એના પર પાડવામાં આવે, ત્યારે વસ્તુની સપાટી પરથી પ્રકાશની પાછા વળવાની ઘટનાને શું કહેવાય? પરાવર્તન કહેવાય. ચલો, આ કોઈ પદાર્થ છે. હવે પાછળનો ભાગ કેવો છે? એનો રંગીન છે. જો આ લાઈન કરું છું આનો અર્થ શું થાય છે? પાછળની સપાટી રંગીન છે. આ સપાટી કેવી છે? લીસી અને ચળકતી. પાછળનો ભાગ રંગીન છે એટલે કે અપારદર્શક સપાટી થઈ. હવે એની ઉપર પ્રકાશનું કિરણ હું પાડું છું તો શું થાય છે? પ્રકાશનું જે કિરણ પડે છે, આ પ્રકાશનું આપાત કિરણ આ જે સપાટી છે એ અપારદર્શક હોવાને કારણે, કેવી સપાટી છે? અપારદર્શક છે. આથી પ્રકાશનું કિરણ અહીંયાથી શું થાય છે? પાછું ફરે છે. પ્રકાશનું કિરણ અહીંયાથી શું થાય છે? પાછું ફરે છે. અને જ્યાં પાછું ફરે છે આ ઘટનાને આપણે કીધું પરાવર્તન. શું કીધું? અને જે કિરણ પાછું ફરે છે આ કિરણને કહેવાય પરાવર્તિત કિરણ. કેમ પાછું ફર્યું? તો કે આ સપાટી એની પાછળ કલરિંગ ભાગ છે, રંગીન ભાગ છે, કલરવાળી છે, એટલા માટે જ્યાંથી હું કર્યું અપારદર્શક હોવાને કારણે એ પાછું ફરે છે. આ પાછું ફરે એને કહેવાય પરાવર્તિત કિરણ. અને આ જે સમગ્ર ઘટના છે આને શું કહેવાય છે? પરાવર્તનની ઘટના તરીકે ઓળખવામાં આવે છે. ચલો, પ્રકાશના પરાવર્તનના મૂળભૂત બે નિયમો છે. પેલો નિયમ, પ્રકાશના પરાવર્તનના બે નિયમો છે. પેલો નિયમ કે આપાત કોણ ને પરાવર્તન કોણના મૂલ્યો સમાન હોય. ત્યારબાદ આપાત કિરણ, સપાટીએ દોરેલ લંબ ને પરાવર્તિત કિરણ ત્રણેય એક જ સમતલમાં હોય. આ બે નિયમો છે. હવે એના પ્રકારની વાત કરીએ તો એના બે પ્રકારો છે. કયા કયા? પેલું છે નિયમિત પરાવર્તન અને બીજું છે અનિયમિત પરાવર્તન. ચલો, આગળનો પ્રશ્ન છે કે નિયમિત પરાવર્તન એટલે શું અને અનિયમિત પરાવર્તન એટલે શું? જે આપણે વાત કરી હતી કે પરાવર્તનના બે પ્રકાર છે, નિયમિત અને અનિયમિત. એમાં પહેલી વાત કરીએ પ્રકાશનું નિયમિત પરાવર્તન. તો જ્યારે પ્રકાશનું સમાંતર કિરણપુંજ ચળકતી સમતલ લીસી, ચળકતી સમતલ લીસી સપાટી પર આપાત કરવામાં આવે, એટલે કે એના ઉપર પાડવામાં આવે, ત્યારે પરાવર્તિત પ્રકાશનું કિરણપુંજ, જોવો અહીંયા હું ખાલી કિરણ શબ્દ વાપરતો નથી, કિરણપુંજ વાપરું છું, તો એક કરતાં વધારે કિરણો એની ઉપર આપાત થાય છે. તો આપાત થતું આ જે પ્રકાશનું કિરણપુંજ જે છે એ આ કિરણપુંજ પરાવર્તિત થઈને ચોક્કસ દિશામાં સમાંતર રહે છે અને પ્રકાશના આ પ્રકારના પરાવર્તનને નિયમિત પરાવર્તન કહેવાય. કેવી રીતે? ચાલો, આ લીસી સળગતી સપાટી છે, પાછળનો ભાગ રંગીન છે. હવે આ સપાટી ઉપર હું પ્રકાશના સમાંતર કિરણોને આપાત કરું છું, એટલે કે સમાંતર કિરણપુંજ આપાત કરું છું.
આ સમાંતર કિરણો આપાત કર્યા. હવે અપારદર્શક સપાટી છે, સમતલ છે, લીસી છે, ચળકતી છે. એટલે શું થાય? આ કિરણપુંજ જે આવ્યા છે, જે આને આપાત કિરણો કહીએ છીએ, આપાત કિરણો બંને એકબીજાને કેવા છે? સમાંતર છે. આ બધા એક સરખા છે, એક સમાંતર છે. તો હવે શું થાય છે? અહીંયાથી પાછા ફેંકાતા મળતા જે કિરણો છે, આ કિરણો પણ એકબીજાને કેવા રહે છે? સમાંતર રહેશે. આ કિરણો પણ એકબીજાને કેવા રહે છે? સમાંતર રહેશે. તો આ થઈ ગયા તમારા પરાવર્તિત કિરણો. કેવા? આપાત કિરણો સમાંતર, પરાવર્તિત કિરણો પણ કેવા મળે છે? સમાંતર. તો આવા પ્રકારનું જે પરાવર્તન થતું હોય, આ પરાવર્તનને શું કહેવાય? નિયમિત પરાવર્તન તરીકે ઓળખાય છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ અનિયમિત પરાવર્તનની. ચલો પેલા નિયમિતનું ઉદાહરણ લઈએ કે સમતલ અરીસા વડે થતું પ્રકાશનું પરાવર્તન. સમતલ અરીસો એટલે કે જે તમારી ઘરે છે, દર્પણ મુખ છે, કે જેમાં તમે તમારું મોં જુઓ છો, તમારી જાતને તમે જુઓ છો. આ સમતલ અરીસો એકદમ સીધો છે, પાછળના ભાગે રંગીન કાગળ લગાવેલું છે, એટલે તમારો સુંદર ચહેરો છે તમને તે અરીસામાં દેખાય છે. તો આ સમતલ અરીસા વડે પ્રકાશનું પરાવર્તન એ નિયમિત પરાવર્તન છે. હવે વાત કરીએ અનિયમિત પરાવર્તનની. તો જ્યારે પ્રકાશનું સમાંતર કિરણપુંજ અનિયમિત સપાટી કે ખરબચડી સપાટી પર આપાત કરવામાં આવે છે, ત્યારે પરાવર્તિત કિરણોનું જે કિરણપુંજ છે એ સમાંતર રહેતું નથી. આથી એને શું કહેવાય? અનિયમિત પરાવર્તન. ચલો એની વાત કરીએ. ચલો આ ખરબચડી સપાટી છે, પાછળનો ભાગ રંગીન છે, ખરબચડી સપાટી. હવે એની ઉપર હું પ્રકાશના કિરણપુંજને આપાત કરું છું. ચલો આની ઉપર મેં પ્રકાશના કિરણપુંજો આપાત કર્યા. હવે શું થાય છે મિત્રો? આજે મેં પ્રકાશના કિરણપુંજો આપાત કર્યા, આ કિરણપુંજો અત્યારે કેવા છે? તો કે એકબીજાને સમાંતર છે. આ છે આપાત કિરણો, આ બધા કિરણો એકબીજાને કેવા છે? સમાંતર છે. હવે ખરબચડી સપાટી હોવાને કારણે શું થાય છે? અહીંયાથી જે કિરણો નીકળે છે એ કિરણો કેવા હોય છે? આ જે પરાવર્તિત કિરણો મળે છે એકબીજાને સમાંતર નથી. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ દિશામાં એવો વહેંચાઈ જાય છે. તો આ વાત થઈ ગઈ આપણી અનિયમિત પરાવર્તનની. ચલો ફરીથી એકવાર કહી દઉં, નિયમિત પરાવર્તન તો આપાત કિરણો સમાંતર, પરાવર્તિત કિરણો પણ સમાંતર. અનિયમિત પરાવર્તન એમાં આપાત કિરણો એકબીજાને સમાંતર, પરંતુ પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર હોતા નથી. ત્યારબાદ એનું ઉદાહરણ છે કે પુસ્તક, ખુરશી, ટેબલ વગેરે વડે થતું પ્રકાશનું પરાવર્તન. ચલો ત્યારબાદ આગળનો પ્રશ્ન છે આપણો કે પ્રકાશના પરાવર્તનના કિસ્સામાં, એટલે કે પ્રકાશનું કિરણ કોઈ સપાટી પર પડે છે ત્યાંથી પાછું ફેંકાય છે, આ પરાવર્તનના કિસ્સામાં આપાત કોણ અને પરાવર્તન કોણની વ્યાખ્યાઓ આપો. એટલે કે આપાત કોણ કોને કહેવાય ને પરાવર્તન કોણ કોને કહેવાય? ચલો જુઓ. ચલો આજે કોઈ સપાટી છે, પાછળનો ભાગ રંગીન છે. હવે આજે જે સપાટીએ દોરેલો લંબ છે. ચલો અહીંયા પ્રકાશનું કોઈ ત્રાસુ કિરણ આપાત કરવામાં આવે છે એટલે આ લીસી ચળકતી સપાટી પરથી એ કિરણનું શું થાય છે? પરાવર્તન થાય છે. આ જે છે એ આપાત કિરણ છે, આ છે પરાવર્તિત કિરણ છે. આ આપાત કિરણ છે, આ પરાવર્તિત કિરણ છે. આ શું છે? લીસી ચળકતી સપાટી છે. અને આ જે શું છે? સપાટીએ દોરેલો લંબ. ચલો હવે શું થાય છે? આપણે વાત કરવાની છે આપાત કોણની. તો આપાત કોણ કોને કહેવાય? તો કે આપાત કિરણ, આ છે આપાત કિરણ, એને સપાટીએ દોરેલા લંબ સાથે આ જે ખૂણો બનાવે છે આને શું કહેવાય? આપાત કોણ કહેવાય. શું કહેવાય?
આપાત કોણની વ્યાખ્યા આપીએ તો શું આપી શકાય? આપાત કિરણે સપાટીએ દોરેલ લંબ સાથે બનાવેલા ખૂણાને આપાત કોણ કહે છે. હવે પરાવર્તન કોણ કોને કહેવાય? તો કે પરાવર્તિત કિરણે સપાટીએ દોરેલા લંબ સાથે બનાવેલા ખૂણાને પરાવર્તન કોણ કહે છે. શું કહે છે? પરાવર્તન કોણ. તો આ વાત થઈ ગઈ આપાત કોણ અને પરાવર્તન કોણની. ચલો જોઈએ કે આપાત કિરણે આપાત બિંદુએ સપાટીએ દોરેલા લંબ સાથે બનાવેલા ખૂણાને આપાત કોણ આઈ કહે. આ સપાટીએ દોરેલ લંબ, આપાત કિરણ બંને વચ્ચે બનતો ખૂણો આપાત કોણ. ત્યારબાદ પરાવર્તન કોણ, તો કે પરાવર્તિત કિરણે આપાત બિંદુએ સપાટીએ દોરેલા લંબ સાથે બનાવેલા ખૂણાને પરાવર્તન કોણ કહે છે, જેને આર વડે દર્શાવવામાં આવે છે. આ સપાટી, આ સપાટીએ દોરેલ લંબ, આ પરાવર્તિત કિરણ, આ બંને વચ્ચેનો ખૂણો જેને આર વડે દર્શાવવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં અહીંયા સુધી રાખીએ. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.